જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે બનાવવાની છે મીઠાઈ. તો મીઠાઈમાં શું બનાવવાનું છે એવું તમને જણાવી દઉં. આપણે બનાવવાની છે બરફી. તો બરફી કઈ રીતે બનાવીએ છીએ એ જોવા માટે તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આ મીઠાઈની અંદર નહીં દૂધ આવે કે નહીં માવો આવે, કઈ વસ્તુ નાખી અને અમે આ બરફી બનાવીએ છીએ, તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. ચલો આપણે જઈએ હવે સીધા લોકેશન ઉપર. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ અને બધી સામગ્રી તૈયાર છે મીઠાઈ બનાવવાની. તો હવે આપણે સૌ પ્રથમ તો સગડો ચાલુ કરીશું. એના ઉપર આપણે મૂકીશું કઢાઈ. હવે આપણે કઢાઈ ગરમ થઈ ગઈ છે, અંદર નાખીશું ઘી.
મિત્રો, મેદાની જરૂર પડશે એટલે આપણે મેદાનો લોટ આપણે થાળીમાં કાઢી દઈએ.
તો મિત્રો, અલગ પ્રકારની બરફી બનાવવાની છે, એના માટે થઈને આપણે ઇલાયચી ફોલીએ, જોઈ લો તમે.
તો મિત્રો, ઘી ગરમ થઈ ગયું, હવે અંદર આપણે નાખીશું આ મેદાનો લોટ. હવે આપણે એને થોડી વાર માટે હલાવી દઈશું. ઘી અને આ લોટ બધું મિક્સ કરી દેવું. લગાવવાનું ખાલી મીઠાઈ ચોટી ના રહે.
મિત્રો, આપણે આ કઢાઈમાં મેદાનો લોટ બરાબરનો પેલો એવો કર્યો હતો, રસડ ફસડ રસડ ફસડ કર્યો હતો. એટલે હવે આ કઢાઈ આપણે ધોવાની છે. જુઓ, ધુમાડો ચો નીકળા, ગરમ લાય કઢાઈ થઈ ગઈ. હાથ ના નાખે, બાળી નાખા તો. હા, ગરમ લાય થઈ ગયું.
મિત્રો, ઇલાયચી ફોલવાનું આપણા હાથમાં કોમ આવે તો ઇલાયચી ફોલ દીધી છે, બરાબર. ફોલી અને ખોણી પારામાં મૂકી દીધી છે. હવે કૂટશું આપણે, નેન નેનો એકદમ ભૂકો કરી દેવું.
તો મિત્રો આપણે જીમાં મેદો નાખ્યો તો અને પછી થોડી વાર માટે હલાવ્યું હતું એટલે આ રીતે તૈયાર થઈ ગયું હતું જુઓ. અને હવે એને થાળીમાં કાઢી દીધું હોય. હવે આપણે બનાવવાની છે ચાસણી.
કહેજો ચલો વેડવાનું.
બસ એટલું રાખવાનું. તો મિત્રો પાણી ગરમ થઈ ગયું, હવે આપણે નાખીશું ખોડ. તો મિત્રો ચાસણી તૈયાર થઈ ગઈ હે. હવે બાએ એલાયચી ખોડી દીધી હે, એ એલાયચી આપણે ચાસણીમાં નાખી દેવું. ગેસ ધીમો કરી દે. હવે નાખી દે પેલું ધીરે ધીરે હો, ઉડે નહીં.
એટલે ખેંચી લો તમે,
કલર ના.
કલર ચેટ થઈ જાય.
કલર પાડી નાખો.
ગરમ લાય હે
અડધો હાથે ના ગયો.
તો ગોવિંદજી બળી ગયા, ગરમ લાય થાળી હતી.
પણ
જલ્દી નાખો ફટાફટ, એવું કરો.
આ પેલા ચમચા, ઊંધા ચમચા નાખો, ઊંધા ચમચા લ્યો. હા, ઊંધા ચમચા. હા,
ચમચો તો મેં જોયો.
ઇમરજન્સી બુદ્ધિ દોડાવો ને ગોવિંદજી, એટલે આવું થાય, બળવાન થાય.
તો મિત્રો આપણા બે અલગ અલગ કલરની મીઠાઈ બનાવવાની છે. તો આ અડધો માવો કાઢી અને આપણે આ થાળી મૂકી દીધો અને અડધો માવો કઢાઈમાં રાખ્યો. હવે આની અંદર આપણે નાખીશું પેલા પીળો કલર, ફ્રૂટ કલર હો. લાવો ગોવિંદજી નાખો મોય.
હોય
કલર ના
બધો ના નાખતો,
લેવું કરો યાર ગોવિંદજી.
ગોવિંદજી, તમે પેલું બળાઈ નાખ,
નાખો કલર.
નાખો, ક્યાં ચલો નાખવાનો
થોડો
બધો ના નાખી દે.
એટલે નાખો તો ખરી યાર.
નાખો તો અડધો અડધી
થોડો રહી ગયા,
શેકણી ગોળ ના નાખો.
ડબ્બી નાખી દો, કશું નહીં થાય. કલર વધારે આવે, બીજું કોઈ ફેર ના પડે.
બસ
હવે પકડો હાથે,
પકડો કે યાર પેલાથી તમે.
થોડો તો રહી ગયા.
એ કલર ભર મેલ દો.
એટલે ભૂલથી કે
કલર શું કરવા પકડી?
ફીટ પકડો,
ફીટ છે, ફીટ કમ્પ્લીટ.
બે હાથે પકડો. ના હોય તો
થોડું કોઈ મળે એવું હોય તો આમ ઉડાડજો ગોવિંદજી હોમ. જેઠાઈ, થોડું આમ અડાડજો એટલે ખબર
હા,
લોહી ગયું.
પડે કે
એ તો અમે ત્યાં ગરમ નહીં કરવાનું, બોલાવવાનું જ છે. બોલો
આ સાબુદાણા ઉઘડે અંદર. સાબુદાણા કોને નાખે પાછળથી?
તમે.
એટલે આ બાય સાબુદાણા નાખે.
લોટ ગઠ્ઠા થઈ ગયો. સાબુદાણા નહીં, લોટ.
તો મિત્રો, આ પીળા કલર વાળો માવો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. એટલે પકડો ગોઈંગી. હવે આને આપણે બહાર કાઢી દેવું.
હવે માવો નાખો,
એટલે હવે પેલો કલર લાવો બીજો,
આ માવો જ નાખી દો.
નાખી દે.
બરફી બરફી ચાણા તૈયાર થયા ભાઈ.
ઊંચો કરો ને
સોગી ના નાખતા.
એ ચિયો કેસરી હે ને?
આ પેલું હળગાય, હળગાવવું પડે થોડું.
ના ના, હળગાવાની જરૂર નહીં.
પીળો કેસરી
આ કેસરી હે ને, તો હવે આપણે નાખશું કેસરી ફ્રૂટ કલર.
આમાં કેસરી બે
કલર તો કેસરી છે, પણ કમ્પ્લીટ થયા છે કેવો થાય જોઈએ.
બતાવો.
બીજું નાખી
ના,
ભૂરો ના થઈ જાય એવા રાખજો
લાલ થઈ જાય લાલ.
કેસરી જ છે, કેસરી છે, કેસરી
મોહનથાળ થઈ જાય.
કલર કેસરી જ છે વગર.
હા, મોહનથાળ, મોહનથાળ નો.
થોડું વધારે નાખો, વધારે નાખો.
ફ્રૂટ કલર છે, કોઈ થાહા નહીં, વાંધો નહીં. એવું કેવું કોઈ
મિત્રો.
બરાબર.
ગોવિંદજી જોડે રહી કે નાખો વધારે, નાખો વધારે.
પકડો.
અરે પકડાવી ના નાખો તો બરફી ખાધા
ગોવિંદજી પાછા
એ
કરે હવે અમે તો.
વસ્તુ ફૂલ નાખેલું હોય ને તો મજા આવે.
મોહનથાળની મેકાઈ,
હા, પછી મજા ના આવે.
મોહનથાળની મેકાઈ. મોહનથાળની મહેક આવી ગઈ.
કલર નાખવો પડશે.
નાખો નાખો કલર.
ખંચેરો.
એ શિયાળની મેકાઈ શિયાળની.
ગોઈંજી કે ખંચેરો. તો મિત્રો, આ કેસરી કલરનો એ માવો તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ. હવે આને પણ આપણે ડીશમાં કાઢી દેવું એક. પકડો ગોઈંજી.
નાખો. હા, બુંદી બનાવી.
બુંદી નહીં, બુંદી.
હા, બુંદી બુંદી.
તો મિત્રો, આ થાળીની અંદર બટર લગાવવાનું કામકાજ ચાલુ છે, જેમ કે આપણી મીઠાઈ આસાન તરીકાથી નીકળી જાય બહાર એટલા માટે.
બટન નહીં લગાડી નહીં આગળ મય મય જમી જા.
પછી તૂટી જાય, શેપ ના આવે બરાબર બહાર.
લે ભાઈ, હા તૈયાર.
તૈયાર ને? બસ હવે પકડો, આ ઓરેસ્યો લ્યો
લાવ.
અને આમાં મૂકો અને રોટલી ટાઈપ બનાવો.
હા, આ બધામાં આવવાનો બે બે ગરમ તો હી હો ભાઈ.
રશિયા ઉપર મિલકે ડાયરેક્ટ બા.
એટલે ઉભા તો રહો યાર,
બળાય નહીં એમ તો બળે તું.
કેમ ગભરો?
બોર્ડ તો કરવું પડશે કે એમને ચોકમ ભૂલ કરશો.
મેલ હાથીને પકડી.
હાથ મિલ દે ડાયરેક્ટ, ડાયરેક્ટ મિલ બળે
બધું નહીં થાય એક હંગા તરીકે.
થઈ જા, નહીં થાય જેઠા
થઈ જાય થઈ જાય. આ વાની સાઈઝની બનાવવાની છે, જોઈ લો.
બોરું છે નહીં.
ઉપર ખો વાટકો બન્યો યાર, શાંતિ રાખ, બળાય છે એક તો.
શકી આમાં
તો બા વેલણની ચો જરૂર હતી? ડાયરેક્ટ દબાઈ દે.
બાજુ છે, ભાગેલું છે.
ડાયરેક્ટ ડાયરેક્ટ ડાયરેક્ટ
આમ વેલણ નહીં જાય.
વેલણની જરૂર જ નહીં.
લાવો થાળી લાવજો ભાઈ.
લે લે લે, જેમ ફેવર એવું ફેવર. મને આવે.
એટલે એક જ થાળી બા બે લેવાનું હું.
હા, લ્યો આવે.
ઓવે
હમ.
આ
અરે પેલો ઉખેણો છે જો, આ લ્યો.
બા લે બા, આમ આમ કર.
વેલણ ફેવરી દો.
કશું કરવાની જરૂર.
ખાલી કરજો લોટો આખો. એ ખાલી કરો લોટો,
પાણી કાઢી દો.
પીજો લે હું
મય સ પાણી.
નહીં, બરોબર છે કે નહીં?
એ તરત ના થાય. આ એ લગભગ ઓછો હોય એટલે
હા બા, હાલ દઈ હાલ હમણાં જુઓ.
ઓછું હોય એમ આર્યું ઉપરનું.
અમારે ક્યારે આમાં આવું છે પડે ભાઈ.
હું કહું તો
ઘી વધારે.
કાઢ લેવાનું.
તો મિત્રો, આપણે જે બે અલગ અલગ કલરની હલવાઈ બનાવી હતી એ બે એક થાળીમાં મિક્સ કરી દીધી હે. અને હવે આને આપણે અડધો કલાક કલાક ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકવું પડશે. પછી ઠંડુ થઈને આવે એટલે આપણે શેપ પાડી દઈએ મસ્ત.
મિત્રો, આપણે આ ફ્રીજ ખોલી અને હવે આપણે આ મીઠાઈ અંદર મેલી દેવું. અને હું તમને બીજી વસ્તુ બતાવું. આ કોનામાં શું શું આઈટમ પડી ચેક કરીએ આપણે.
હે કોકને ફ્રીજ ના પેદાય.
મેદી કોણ પડે
લેડ આપણા ફોન પતી ગયું તો યાર ભાઈ.
લેબુ પડે.
તો મિત્રો હવે આપણે જઈશું લોકેશન ઉપરના. જ્યાં જો ઘડી આ બધું ઠંડુ થાય ત્યાર જો ઘડી આપણે રાહ જોવું. લેડો તમે ભાઈ. તો મિત્રો પૂરા બે કલાક બાદ આપણે ફ્રીજમાં જઈને મીઠાઈ લઈ આવ્યા અને લોકેશન ઉપર આવી ગયા. તો હવે લોકેશન ઉપર જઈ અને ગોગા મહારાજના થાળ ધરાઈ અને પછી આપણે ચેક કરીએ કે મીઠાઈ કેવી બની, બરાબર? તો વ્લોગ જોતા રહેજો. તો મિત્રો આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ અને હવે અહીંયા આપણે મીઠાઈ ચેક કરીશું.
બરફી આવી ગઈ.
હા હા ભાઈ ભાઈ,
પણ યાર આવી મીઠાઈ ના લવાય હો, બે કલાક રાહ જોઈને બહાર રાખે એવી મીઠાઈ લવાય બા?
તાણા પછી અરે આ તારી
જો જોમી છે બધું ફ્રીઝરમાં મેલી તું. લે હાડો.
કમ્પ્લીટ થઈ ગઈ છે આમ તો.
બા, હવે શેપ આપી દો હાલો.
હા લાવ તા. મિત્રો, બે કલાકથી ઓની વાત જોઈએ છીએ.
કમ્પ્લીટ કરી દો.
કમ્પ્લીટ. હું કારીગર છું ભાઈ. આજ મીઠાઈ હારી બની લાગે છે ભાઈ.
નજર આવી ના જો.
હમણાં આખી પકાઈ દે. હા,
ચેડે ચક્કુ બજા નહીં નહીં કરે, ચક્કુ બજા બા, ચક્કુ તો
ઠપકારો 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 ને.
ઉભા રહો.
એટલે એમ ના નીકળે પેલા ફ્રીઝરમાં જોમ થઈ ગઈ, મોનો કે અમારું લે બહાર નીકળે જો વસૂટતી નહીં.
એટલે ભાઈ અમે એવું કીધું તને. તો મિત્રો આપણી બરફી તૈયાર થઈ ગઈ, જુઓ. આ હા ઉ ઉ આ આ ટુકડા પાડો ભાઈ.
ગોગા મહારાજ ને પેલા કરી દો.
તો મિત્રો આપણે ડબલ કલરની કરી તે જોઈ લ્યો. આ બાજુ પીળો કલર, આ બાજુ કેસરી કલર. હવે આપણે ગોગા મહારાજને ધરાઈ દેવું, લઈ જાઓ.
તો મિત્રો, આપણા ગોગા મહારાજના થાળ ધરાઈ દેશું.
મિત્રો આપણી બરફી તૈયાર થઈ ગઈ છે, બરાબર. બધા ટેસ્ટ કરી લેવું. મોટો ટુકડો લેવા દે. લ્યો ભાઈ, લ્યો, ફટફટ લઈ લો.
ફટફટ લઈ રહેજો.
થાળીની જરૂર નહીં પણ
લે થાળી જવા દે બાજુ.
તો થાળીની જરૂરત નહીં.
હા હા હા. વાહ મિત્રો, બરફીનો શેપ કમ્પ્લીટ પડ્યો છે, બરફી કમ્પ્લીટ બની છે, ચાહણી ઓછી પડી છે એટલે મોડું થોડું.
મિત્રો બહુ સરસ બની હતી, પણ વધારે વસ્તુ નાખવાની હોત તો ઓનાથી વધારે સરસ બનત.
તો મિત્રો, આ બરફી બહુ સરસ બની છે. કેસરી અને પીળાનો કોમ્બિનેશન કહીએ તો ઝકાસ.
મિત્રો, બરફીનો સ્વાદ કમ્પ્લીટ આવે, પણ કોક ઓછું પડ્યું એવું લાગે. માવા બાવા નાખશે તો સારી લાગો, બાકી બરફી એક નંબર.
સારી બની હે, પણ થોડી મોડી હે.
મિત્રો, બરફી એવી લાગે ને મોહનથાળનો સ્વાદ આવે બરફીમાં, બોલો.
સ્વાદમાં સારી હ, પણ થોડી મોડી બની હે ને એટલી ખોમી પડી.
એકદમ સુપર. પણ એવું તો થોડું ઘણું જ ભાઈ રહેવાનું તાર.
એ તમે ચાણે ઓછી નાખી હતી એટલે આવી પાકી સુપર.
નાખવા વાળા હેરા જ હતા પાછા.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પોંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.